હવે આ વખતે જે ભાસ્કરે સર્વે કર્યો છે એમાં એમ કહેવામાં આવ્યું છે કે લોકસભા બે હજાર ચોવીસની પહેલી પહેલા તબક્કાની ચૂંટણીમાં એનડીએને, એટલે ભાજપનું જે સહયોગી ગઠબંધન છે એ એનડીએને એકસો ને બેમાંથી ચાલીસથી પિસ્તાલીસ બેઠકો મળી શકે, જ્યારે ઇન્ડિયા ગઠબંધનને બેતાલીસથી સુડતાલીસ સીટ મળી શકે એવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. નમસ્કાર દર્શક મિત્રો, લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીના પ્રથમ તબક્કાનું મતદાન આજથી શરૂ થઈ ગયું છે અને એકવીસ રાજ્યોની અંદર એકસો ને બે બેઠકો પર મતદાન શરૂ થયું છે. હવે દિવ્ય ભાસ્કર ગ્રુપે એક સર્વે કરાવ્યો છે કે આ જે પ્રથમ તબક્કાની એકસો ને બે બેઠકો છે એમાંથી કોને કેટલી બેઠકો મળી શકે એમ છે. તો એમણે જે ઓપિનિયન પોલ જાહેર કર્યો છે એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, બે હજાર ચોવીસમાં એકસો ને બે સીટ પર મતદાન અને એકવીસ રાજ્યોની અંદર મતદાન છે એની હું વાત કરું એ પહેલાં બે હજાર ઓગણીસમાં થોડુંક જોઈ લઈએ કે બે હજાર ઓગણીસમાં જ્યારે પ્રથમ તબક્કાની ચૂંટણી થયેલી ત્યારે ભાજપને ચાલીસ બેઠકો મળેલી, ડીએમકેને ટ્વેન્ટી ફોર બેઠકો મળેલી, કોંગ્રેસને પંદર બેઠકો મળેલી અને અન્ય જે અપક્ષ અથવા નાના પક્ષો છે એમને ત્રેવીસ બેઠકો મળેલી. હવે આ વખતે જે ભાસ્કરે સર્વે કર્યો છે એમાં એમ કહેવામાં આવ્યું છે કે લોકસભા બે હજાર ચોવીસની પહેલી પહેલા તબક્કાની ચૂંટણીમાં એનડીએને, એટલે ભાજપનું જે સહયોગી ગઠબંધન છે એ એનડીએને એકસો ને બેમાંથી ચાલીસથી પિસ્તાલીસ બેઠકો મળી શકે, જ્યારે ઇન્ડિયા ગઠબંધનને બેતાલીસથી સુડતાલીસ સીટ મળી શકે એવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. સ્ટેટ વાઇઝ થોડુંક જોઈએ તો તમિલનાડુની અંદર ભાજપ આમ તો અત્યાર સુધી ખાતું ખોલાવી શક્યું નથી, પરંતુ ભાજપને આ વખતે તમિલનાડુમાં એક સીટ મળવાની આશા છે. ભાજપે આ વખતે કોઇમ્બતુરમાંથી આઈપીએસ અધિકારી અન્નામલાઈને ચૂંટણીમાં ઉતાર્યા છે અને એવું માનવામાં આવે છે કે આ એક કોઇમ્બતુરની બેઠક છે એ ભાજપને મળી શકે છે. તમિલનાડુની અંદર ડીએમકે અને કોંગ્રેસનું ગઠબંધન છે, તો આ ગઠબંધનને બત્રીસથી સાડત્રીસ સીટ મળે એવું આ સર્વેની અંદર કહેવામાં આવ્યું છે.
રાજસ્થાનની અંદર છેલ્લી લોકસભા હતી એમાં પચીસે પચીસ બેઠકો ભાજપ જીતું હતું, પરંતુ આ વખતે રાજસ્થાનની અંદર પચીસ બેઠકો ભાજપ નહીં જીતે એવું કહેવામાં આવી રહ્યું છે. રાજસ્થાનમાં પહેલા તબક્કાની અંદર બાર સીટ ઉપર મતદાન છે અને એમાં બારમાંથી અગિયાર સીટ ભાજપને મળે અને એક સીટ કોંગ્રેસને મળે એવું કહેવામાં આવી રહ્યું છે. રાજસ્થાનમાં જૂન જૂનું સીટ છે એ કોંગ્રેસના ફાળે જાય એવી શક્યતાઓ જોવા મળી રહી છે. ઉત્તર પ્રદેશની અંદર ટોટલ એંસી સીટ છે અને પહેલા તબક્કાનું જે મતદાન છે એમાં આઠ સીટ પર મતદાન છે. એમાં ચાર સીટ ભાજપને મળી શકે અને ચાર સીટ છે એ ઇન્ડિયા ગઠબંધનને મળી શકે છે. મધ્યપ્રદેશની અંદર ટોટલ ઓગણત્રીસ બેઠક છે અને બે હજાર ઓગણીસની અંદર ભાજપ ત્યાં આગળ અઠ્યાવીસ બેઠકો જીતેલું અને એક બેઠક કોંગ્રેસ જીતેલું. આ વખતે પહેલા તબક્કાનું જે મતદાન છે એમાં છ સીટ પર મતદાન છે અને આ છ સીટમાંથી ભાજપને ચાર સીટ મળી શકે જ્યારે કોંગ્રેસને બે સીટ મળી શકે છે. મહારાષ્ટ્રની અંદર કુલ અડતાલીસ લોકસભાની બેઠક છે, એમાં પાંચ સીટ ઉપર અત્યારે મતદાન થઈ રહ્યું છે પહેલા તબક્કામાં. એમાં એનડીએ ગઠબંધનને ચાર સીટ મળે જ્યારે ઇન્ડિયા ગઠબંધનને એક સીટ મળી શકે છે. ઉત્તરાખંડની અંદર ટોટલ પાંચ સીટ છે અને આ પહેલા તબક્કાની અંદર પાંચેય સીટ પર મતદાન છે અને આ બધી પાંચેય સીટ ભાજપને મળે એવું લાગી રહ્યું છે. બિહારની અંદર ટોટલ ચાલીસ સીટ છે, પરંતુ જે પહેલા તબક્કાનું મતદાન છે એમાં માત્ર ચાર સીટ પર મતદાન છે અને એમાં ચારેય સીટ એનડીએ ગઠબંધનને મળે મળશે એવું કહેવામાં આવી રહ્યું છે. પશ્ચિમ બંગાળની અંદર ટોટલ બેતાલીસ સીટ છે, એમાં ત્રણ સીટ પર મતદાન છે અને આ ત્રણેય બેઠકો ભાજપને મળી શકે છે. છત્તીસગઢની અંદર ટોટલ અગિયાર સીટ છે, પણ એક જ સીટ પર પહેલા તબક્કાનું મતદાન છે અને છત્તીસગઢની અંદર એવું કહેવાય છે કે કોને સીટ મળશે કહેવું મુશ્કેલ છે, કારણ કે ભાજપ અને કોંગ્રેસ બંને વચ્ચે બરાબરીનો ખેલ ચાલી રહ્યો છે. જમ્મુ કાશ્મીરની અંદર ટોટલ પાંચ સીટ છે અને એક સીટ ઉપર મતદાન પહેલા તબક્કામાં થવાનું છે અને આ એક જે સીટ છે એ ભાજપના ફાળે જાય એવું કહેવામાં આવ્યું છે.
હવે નોર્થ ઈસ્ટ છે એની અંદર આસામ, અરુણાચલ પ્રદેશ, મણિપુર, મિઝોરમ, સિક્કિમ, મેઘાલય, નાગાલેન્ડ, ત્રિપુરા આ બધા રાજ્યો આવેલા છે અને આખા નોર્થ ઈસ્ટની અંદર ટોટલ પચીસ સીટો છે અને એમાં પહેલા તબક્કાની અંદર પંદર સીટો પર મતદાન છે. એમાં એનડીએને અગિયાર બેઠકો આ નોર્થ ઈસ્ટમાં મળી શકે, ઇન્ડિયા ગઠબંધનને બે સીટ મળે અને અન્યને બે સીટ મળે એવું આ સર્વેની અંદર કહેવામાં આવ્યું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.